DNTV, a leading local news channel of Vadodara.
દર્ભાવતી નગરી ડભોઈ શિનોર ચોકડી પાસે રમતગમત સ્કૂલ બની રહી છે. આશરે 8 કરોડ રૂપિયાના ખર્ચે 1,12,000 સ્ક્વેર ફૂટ જગ્યામાં રમતગમત સ્કૂલ તૈયાર થઈ રહી છે. તેનું નિરીક્ષણ કરવા ધારાસભ્ય આગેવાનો અને સંગઠનની ટીમ સાથે પહોંચ્યા હતા. વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય તેવી આશા પણ વ્યક્ત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે દર્ભાવતી ડભોઈના બાળકો, યુવાનો આગળ આવે તે માટે 1,12,000 સ્ક્વેર ફૂટ જમીન ઉપર રૂપિયા 8 કરોડના ખર્ચે રમતગમત સ્કૂલ બની રહી છે, જેમાં તમામ પ્રકારના સાધન સામગ્રી, સ્વિમિંગ પુલ, સિનિયર સિટીઝન માટે હરવા ફરવા તેમજ ઇન્ડોર આઉટડોર સહિત અનેક રમતો અંગેના પ્રોજેક્ટ સ્કૂલ બની રહી છે. આજના યુગમાં મોબાઈલ અને ટીવીથી દૂર રહી રમતગમતની પ્રવૃત્તિમાં બાળકો લીન થાય, જેને લઈને સ્વાસ્થ્ય સારું રહે અને યુવાનો આગળ આવે ત્યારે દર્ભાવતી નગરી સહિત રાજ્ય અને દેશનું નામ પણ રોશન કરે, ત્યારે દર્ભાવતી જીતશે, દર્ભાવતી નગરીનું સૂત્ર ધારાસભ્યએ આપ્યું હતું. આ સાથે સ્થળ નિરીક્ષણ કરી પ્રોજેક્ટ વહેલી તકે પૂરો થાય અને યુવાનો રમતગમત માટે તૈયાર થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
ધીમે ધીમે ડેવલપ થશે. 5 કરોડની કદાચ ગ્રાન્ટ જે આવી ને એમને, એટલે મેં એને કીધું છે, સાહેબે બી વાત કરી કે પહેલાં નગરપાલિકા અને આમાં સ્પોર્ટ્સમાં જે જે જરૂર છે પહેલાં એમાં વાપરી કાઢો, પછી રસ્તામાં એમાં કરી દેજો આગળ. કાકા, આ પાનસ બોલાની મારી વાત આવી. ફાયર પર કાકા બિલ્ડિંગ બની છે 4 માળ કે 3 માળની, વર્ષોથી બંધ, બધું રૂમ બધું તૈયાર છે, બધું આ તૈયાર.
દર્ભાવતી નગરીના બાળકો અને યુવાનો રમતગમતમાં આગળ આવે, શારીરિક રીતે મજબૂત બને એવા આશયથી ગુજરાત સરકાર તરફથી બજેટ ફાળવવામાં આવ્યું ને દર્ભાવતી નગરીમાં રમતગમત સંકુલ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે એની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આના સંકુલની સાથે સાથે જે સાધન સામગ્રી ને બધું આવવાનું છે, સાથે અહીંયા એક સ્વિમિંગ પુલ પણ બનાવવાનો છે. ઇન્ડોર તમામ રમતો અને આઉટડોર રમતો સાથે જ વોકિંગ ટ્રેક, જેથી સિનિયર સિટીઝન પણ સાંજે કે સવારે આવીને ચાલી શકે અહીંયા આગળ, એ માટેનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. લગભગ 8 કરોડ રૂપિયાના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરો થશે.
1,12,000 સ્ક્વેર ફીટના પ્લોટમાં આ રમતગમત સંકુલ એટલે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે અને 11,000 સ્ક્વેર ફીટનો આ હોલ, જેમાં ઇન્ડોર રમતો, યોગ માટેની પણ વ્યવસ્થા છે. યોગ માટે અલગ રૂમ, સાથે જિમ્નેશિયમ કે જેથી યુવાનો અને મોટી ઉંમરના પણ શારીરિક એક્સરસાઇઝ પણ કરી શકે. આ બધી જ વ્યવસ્થા કદાચ તાલુકા પ્લેસમાં ડભોઈ એટલે કે દર્ભાવતીમાં પહેલીવાર વડોદરા જિલ્લામાં આવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે. એના સદુપયોગ અહીંયાના બાળકો, યુવાનો કરે અને રમતગમત ક્ષેત્રે દર્ભાવતીનું નામ રાજ્યમાં, રાષ્ટ્રીય લેવલ અને આંતરરાષ્ટ્રીય લેવલે આગળ વધારે એવી બધા પાસે અપેક્ષા રાખું છું. અને આ સંપૂર્ણ થયા પછી તમામ નાગરિકો એકવાર આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જોવા આવે કે જેથી એમને એમના બાળકોને અહીંયા મોકલે અને રમતગમતના ભાગ લેતા કરે, કારણ કે અત્યારના બાળકો ફક્ત ને ફક્ત ટીવી પર ને મોબાઈલ પર જ રમતો રમતા હોય છે, ત્યારે એમને માનસિક અને શારીરિક બંને રીતે સ્વસ્થ બનાવવા માટે રમતગમતો ખૂબ જ જરૂરી છે. એટલે રમશે ગુજરાત, જીતશે ગુજરાત એવો નારો માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યો હતો જ્યારે એ મુખ્યમંત્રી હતા, ત્યારે આપણે એવું કહીએ છીએ, રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતી.